શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજનું આ ભજન એ શ્લોકની સાથે ભજન ગાવામાં આવ્યું છે. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. મારા ભજનમાં આવો નંદલાલ, ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો નંદલાલ, ભજન મારા કેવા છે. તને લાગે છે ભજનનો રંગ, ભજન મારા એવા છે. તને લાગે છે ભજનનો રંગ, ભજન મારા એવા છે. હું તો ગંગા જમના જળ લાવી, હું તો ગંગા જમના જળ લાવી, એમાં કેસર ઘોળીને લાવી, એમાં કેસર ઘોળીને લાવી, તને સ્નાન કરાવો નંદલાલ, ભજન મારા એવા છે. તમને સ્નાન કરાવો નંદલાલ, ભજન મારા એવા છે. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચરમનવતી વેદિકા શિપ્રા વેદવતી મહાસુરનદી ખ્યાત જ્યાં ગંદકી પૂર્ણા પૂર્ણ જલય સમુદ્ર સહિતા કુરવંતુ મે મંગલમ. મારા ભજનમાં આવો નંદલાલ, ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો નંદલાલ, ભજન મારા કેવા છે. તને લાગે છે ભજનનો રંગ, ભજન મારા એવા છે. તને લાગે છે ભજનનો રંગ, ભજન મારા એવા છે. હું તો કંકુ ચોખા લઈ આવી, હું તો કંકુ ચોખા લઈ આવી, સાથે ચંદન લઈને આવી, સાથે ચંદન લઈને આવી, તને તિલક કરાવું નંદલાલ, ભજન મારા એવા છે. તને તિલક કરાવું નંદલાલ, ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો નંદલાલ, ભજન મારા કેવા છે. તને લાગે છે ભજનનો રંગ, ભજન મારા એવા છે.
કસ્તુરી તિલક લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમોકિતકમ કરતલે વેણુકરે કંકણ સર્વાંગી હરિચંદનમ સુલલિતં કંઠે ચ મુક્તાવલી ગોપશ્રી પરિશેઠૈ તા વિજયતે ગોપાળ ચૂડામણી. મારા ભજનમાં આવો નંદલાલ ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો નંદલાલ ભજન મારા કેવા છે. તને લાગે છે ભજનનો રંગ ભજન મારા એવા છે. તને લાગે છે ભજનનો રંગ ભજન મારા એવા છે. તું તો આવે તો રામધૂન બેસાડું, તું તો આવે તો રામધૂન બેસાડું, રામજીના ગુણ લાગવરાવું, રામજીના ગુણ લાગવરાવું, મંડાવું રામાયણના પાઠ ભજન મારા એવા છે. મંડાવું રામાયણના પાઠ ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો નંદલાલ ભજન મારા કેવા છે. તને લાગે છે ભજનનો રંગ ભજન મારા એવા છે. કસ્તુરી તિલક લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમોકિતકમ કરતલે વેણુકરે કંકણ સર્વાંગી હરિચંદનમ સુલલિતં કંઠે ચ મુક્તાવલી ગોપશ્રી પરિશેઠૈ તા વિજયતે ગોપાળ ચૂડામણી. મારા ભજનમાં આવો નંદલાલ ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો નંદલાલ ભજન મારા કેવા છે. તને લાગે છે ભજનનો રંગ ભજન મારા એવા છે. તને લાગે છે ભજનનો રંગ ભજન મારા એવા છે.
તું તો આવે તો રામધૂન બેસાડું, તું તો આવે તો રામધૂન બેસાડું, રામજીના ગુણ લાગવરાવું, રામજીના ગુણ લાગવરાવું, મંડાવું રામાયણના પાઠ ભજન મારા એવા છે. મંડાવું રામાયણના પાઠ ભજન મારા એવા છે. આદૌ રામ તપોવનમ દ્વિગમનમ હત્વા મૃગમ કંચનમ વૈદેહી હરણમ જટાયુમરણમ સુગ્રીવ સંભાષણમ વાલીનિગ્રહણ સમુદ્રતરણમ લંકાપુરી દહન શ્રોતાએ હનનમ કુંભકર્ણ મરણમ એતે શ્રી રામાયણ. મારા ભજનમાં આવો નંદલાલ ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો નંદલાલ ભજન મારા કેવા છે. તને લાગશે ભજનનો રંગ ભજન મારા એવા છે. તને લાગશે ભજનનો રંગ ભજન મારા એવા છે. તું તો આવે તો સરસ્વતી બેસાડું, તું તો આવે તો સરસ્વતી બેસાડું, મંગળ ગીતો રૂડા ગવડાવું, મંગળ ગીતો રૂડા ગવડાવું, તને સંભળાવું વીણાના સૂર ભજન મારા એવા છે. તને સંભળાવું વીણાના સૂર ભજન મારા એવા છે. શુક્લા બ્રહ્મ વિચાર સાર પરમા મધ્યમ જગત વ્યાપિનીમ વીણા પુસ્તકધારિણીમ ભયદામ જાયાનાદકાપહમ હસ્તે સ્ફટિકમાલિતામ વિદધતીમ પદ્માસને સંસ્થિતામ વંદે તા પરમેશ્વરી ભગવતી બુદ્ધિપ્રદામ શારદામ. મારા ભજનમાં આવો નંદલાલ ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો નંદલાલ ભજન મારા કેવા છે. તને લાગશે ભજનનો રંગ ભજન મારા એવા છે. તને લાગશે ભજનનો રંગ ભજન મારા એવા છે.
મારે દર્શન તમારા કરવા છે, મારે દર્શન તમારા કરવા છે, ગુણલા તમારા ગાવા છે, ગુણલા તમારા ગાવા છે. હું તો લડી લડી લાગુ પાય ભજન મારા એવા છે. હું તો લડી લડી લાગુ પાય ભજન મારા એવા છે. કરારવિંદે ન પદારવિંદે મુખારવિંદે વિનિવેશયન્तं વટસ્ય પત્રસ્ય પુટે શયાनं બાલં મુકુંદં મનસા સ્મરામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. મારા ભજનમાં આવો નંદલાલ, ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો નંદલાલ, ભજન મારા કેવા છે. તને લાગશે ભજનનો રંગ, ભજન મારા એવા છે. તને લાગશે ભજનનો રંગ, ભજન મારા એવા છે. મારે ભોળાનાથને ભજવા છે, મારે ભોળાનાથને ભજવા છે, મારે ગૌરી ગણેશને નમવું છે, મારે ગૌરી ગણેશને નમવું છે, મારે આરતી એની કરવી છે, મારે આરતી એની કરવી છે. એનો પરિવાર પૂરો પૂજાય ભજન મારા એવા છે. એનો પરિવાર પૂરો પૂજાય ભજન મારા એવા છે. મારા ભજનમાં આવો નંદલાલ, ભજન મારા કેવા છે. મારા ભજનમાં આવો નંદલાલ, ભજન મારા કેવા છે. તને લાગશે ભજનનો રંગ, ભજન મારા એવા છે. તને લાગશે ભજનનો રંગ, ભજન મારા એવા છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.